Shikho Gujarati. Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે સમાજમાં મદદરૂપ બનતા વ્યવસાયકારોના નામ અને તેના કાર્યો જાણીશું. આને કહેવાય શિક્ષક. શિક્ષકને ઇંગ્લિશમાં કહેવાય teacher. T E A C H E R, teacher એટલે શિક્ષક. શિક્ષક સમાજના બાળકોને ભણાવવાનું કામ કરે છે. આને કહેવાય મોચી. મોચીને ઇંગ્લિશમાં કહેવાય cobbler. C O double B L E R, cobbler એટલે મોચી. મોચી આપણા સમાજના લોકોના બૂટ અને ચપ્પલ સીવવાનું કામ કરે છે. આને કહેવાય સોની. સોનીને અંગ્રેજીમાં કહેવાય goldsmith. G O L D S M I T H, goldsmith એટલે સોની. સોની સોના ચાંદીના ઘરેણાં બનાવવાનું કામ કરે છે. આને કહેવાય સુથાર. સુથારને અંગ્રેજીમાં કહેવાય carpenter. C A R P E N T R, carpenter એટલે સુથાર. સુથાર લાકડાના દરવાજા, કબાટ અને બીજા ફર્નિચરનું કામ કરે છે. આને કહેવાય લુહાર. લુહારને અંગ્રેજીમાં કહેવાય blacksmith. B L A C K S M I T H, blacksmith એટલે લુહાર. લુહાર લોખંડની વસ્તુ બનાવવાનું કામ કરે છે. આને કહેવાય દરજી. દરજીને અંગ્રેજીમાં કહેવાય tailor. T A I L O R, tailor એટલે દરજી. દરજી કપડાં સીવવાનું કામ કરે છે. આને કહેવાય દાક્તર. દાક્તરને અંગ્રેજીમાં કહેવાય doctor. D O C T O R, doctor એટલે દાક્તર. દાક્તર સમાજમાં બીમાર લોકોને સાજા કરે છે. આને કહેવાય માળી. માળીને અંગ્રેજીમાં કહેવાય gardener. G A R D E N E R, gardener એટલે માળી. માળી બાગ બગીચાના છોડને પાણી પાઈને મોટા કરવાનું કામ કરે છે. આને કહેવાય ખેડૂત. ખેડૂતને અંગ્રેજીમાં કહેવાય farmer. F A R M E R, farmer એટલે ખેડૂત. ખેડૂત જમીનમાં અનાજ ઉગાડીને અનાજ પકવવાનું કામ કરે છે. આને કહેવાય police. P O L I C E, police એટલે પોલીસ. પોલીસ સમાજના લોકોમાં જે ગુનો કરે તે ગુનેગારને સજા આપવાનું કામ કરે છે. આને કહેવાય વાણંદ. વાણંદને અંગ્રેજીમાં કહેવાય barber. B A R B E R, barber એટલે વાણંદ. વાણંદ વાળ કાપવાનું કામ કરે છે.
આને કહેવાય ટપાલી. ટપાલીને અંગ્રેજીમાં કહેવાય postman. P O S T M A N postman એટલે ટપાલી. ટપાલી ટપાલ વેચવાનું કામ કરે છે. આને કહેવાય driver. D R I V E R driver એટલે ડ્રાઈવર. ડ્રાઈવર બસ, ખટારો, મોટરકાર વગેરે જેવા વાહનો ચલાવે છે. આને કહેવાય pilot. P I L O T pilot એટલે પાયલોટ. પાયલોટ વિમાન ચલાવવાનું કામ કરે છે.